નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની રાજ્યકક્ષાની ઉજવણી Junagadhમાં કરવામાં આવી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર કર્યા હતા. આજે Junagadhમાં યુનિટી માર્ચનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તથા એક ભારત આત્મનિર્ભર ભારતની થીમ પર ખાસ આયોજન કરાયું. આઠ પોઈન્ટ છ કિલોમીટરની યુનિટી માર્ચને મુખ્યમંત્રીશ્રીએ લીલી ઝંડી આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે યુનિટી માર્ચના ભાગરૂપે યોજનારી રાજ્યવ્યાપી પદયાત્રાનો Junagadhથી પ્રારંભ કરાવ્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ઉજવાઈ રહેલી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ અવસરે આ યુનિટી માર્ચનું આયોજન રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા જૂનાગઢ જિલ્લા વહીવટ તંત્રના ઉપક્રમે કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે ઓગણીસો સુડતાલીસમાં નવમી નવેમ્બરે જૂનાગઢ નવાબી શાસનમાંથી આઝાદ થઈને ભારતમાં ભળ્યું હતું. તેને જૂનાગઢ મુક્તિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સરદાર વલ્લભભાઈ પટેલના મહત્વપૂર્ણ યોગદાનથી જૂનાગઢ ભારતમાં ભળવાના આ યાદગાર દિવસને આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ અવસરે યુનિટી માર્ચના ભાગરૂપે પદયાત્રાનું આયોજન વિશેષ મહત્વનું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પદયાત્રાનો આજે સવારે સાત કલાકે પ્રારંભ કરાવ્યો, જેમાં જૂનાગઢ જિલ્લા પ્રભારી, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા, જિલ્લા સહપ્રભારી, કાયદા રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયા તથા Junagadhના મેયર ધર્મેશ પોશિયા અને ધારાસભ્ય તથા પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પદયાત્રામાં સમાજના તમામ વર્ગો, કોલેજના વિદ્યાર્થીઓ, N C C, N S S, My Bharat volunteers, સહકારી સંસ્થાઓ, વિવિધ રાજકીય પક્ષો, ઔદ્યોગિક સંગઠનો, વાણિજ્ય સંગઠનો, ધાર્મિક સંસ્થાનો, સ્થાનિક સાધુ સંતો, ઇન્ફ્લુએન્સર, પૂર્વ સૈનિકો અને પરિવાર, રમતવીરો, પ્રગતિશીલ કિસાનો, પ્રબુદ્ધ નાગરિકો, કામદારો, સામાજિક સંસ્થાઓ, સ્થાનિક સ્વરાજની સંસ્થાના પદાધિકારીઓ, સેલ્ફ હેલ્પ ગ્રુપ તેમજ વિશાળ સંખ્યામાં નાગરિકો સહભાગી થયા અને આત્મનિર્ભર ભારતના શપથ લીધા હતા.